દૂર થાય એના માટેના અથાગ પ્રયત્નો ઠાકોર સાહેબની આગેવાનીમાં આપણે બધાએ કર્યા અને એમાં આપણે રિઝલ્ટ પણ લાવી શક્યા. અને આજે દુનિયા ગમે તે કહેતી હોય, પણ જે એક મેસેજ ઠાકોર સેનાનો કરંટ છે, એવો મેસેજ માત્ર બનાસકાંઠા નહીં, માત્ર ગુજરાત નહીં, પણ દિલ્હી સુધી પહોંચ્યો છે. અને તમે હમણાં જ તાજેતરમાં ઉદાહરણ જોયું કે જેમને મળવા માટે ઘણા ઘણી હસ્તીઓ જતી હોય, પણ આપણા ઠાકોર સાહેબ જ્યારે નરેન્દ્ર મોદી સાહેબને મળવા ગયા અને ઠાકોર સાહેબના ખભે હાથ મૂકીને એમને શાબાશી આપી, એ શાબાશી તમને બધાને. અને ઠાકોર સાહેબ જે પ્રકારે કામ કરી રહ્યા છે, અતિશયોક્તિ નથી કરતો, પણ એક મુખ્યમંત્રી દસ વર્ષ કામ કરે એટલું કામ ઠાકોર સમાજની અંદર જાગૃતિ લાવવાનું, દિશા આપવાનું કામ ઠાકોર સાહેબે કર્યું છે. અને એના માટે આપણે આજે ઠાકોર સાહેબને તાલીઓથી વધાવવા છે, જોરદાર તાલીથી. મિત્રો, માત્ર હોદ્દો હોય તો જ કામ થાય એવું નથી. હોદ્દા વગર પણ સાહેબે જે કામ કર્યું છે એ એક સમાજ સુધારક તરીકે, મહાન સમાજ સુધારક જે કામ કરે એ કામ સાહેબ શ્રીએ કર્યું છે. આજે આપણે બધાને એવું લાગતું હશે કે સમજ્યા, પણ જ્યારે સમય આવશે ને ત્યારે તમને તમને બધાને એવું થશે કે ના, આ સમાજની અંદર એક સ્વામી વિવેકાનંદ પેદા થઈ ગયા, આ સમાજની અંદર સ્વામી દયાનંદ સરસ્વતી પેદા થઈ ગયા, આ સમાજની અંદર સદારામ બાપાના પછી સરસ કામ કર્યું હોય તો એમણે કામ કર્યું. આ એ એમણે જે કામ કર્યું છે, ક્યાંક આપણને એવું લાગે કે નોકરીઓ નથી મળી, પણ નોકરીઓ વાળો પ્રશ્ન જે છે ને એ અત્યારે ટકાવારી વાળો પ્રશ્ન છે, એટલે એમાં બહુ આપણે ના પડીએ. હવે જૂનો પ્રશ્ન થઈ ગયો છે. અત્યારે હવે દુનિયા ઇન્ટરનેટ ઉપર ચાલે છે, એટલે આપણે પણ એ દિશામાં શું આગળ વધીએ. અહીંયા નવા જે મિત્રો આવ્યા છે એમનું પણ સ્વાગત છે. અમારે ડીસાની ટીમ પણ અહીંયા પધારી છે, એમનું પણ સૌનું અહીંયા સ્વાગત છે. અને આપણે બધા આતુર છીએ સાહેબશ્રીને સાંભળવા માટે પણ. જે આગેવાનો અહીંયા આવતા હતા એમની રાહ જોઈ રહ્યા હતા આપણે. ભીલડી ટીમ પણ અમારે અહીંયા પધારી છે, એમનું પણ અહીંયા સ્વાગત છે. વડીલો પધાર્યા છે, એમનો જે યુવાન મિત્રોને આપણે વિનંતી કરીશું કે વડીલો માટે આપણે જગ્યા કરીશું. આવો કાકા આવો, અહીંયા આપણે એમના માટે જગ્યા કરીશું.